અમદાવાદથી જે લંડન જતું પ્લેન હતું એ ક્રેશ થયું. ત્યારે કેદારનાથની યાત્રામાં જતા હતા, ત્યાં પણ ત્યાં હેલિકોપ્ટર.
હા, અસહનીય દુઃખ ઘટના થઈ છે એમ. એના આત્માને શાંતિ મળે બધાને, એના માટે એક તમે એક ભજન ગાઓ.
તારું ને મારું ન કરીએ નંદલાલજી.
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ અને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. અને ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. આપણે નાસ્તો પાણી કરીને પણ ફ્રી થઈ ગયા છીએ. મિત્રો, હમણાં તો આપણે પ્લેન ક્રેશ થયું અહીંયાથી આપણે લંડન જતું હતું ને આઠ દિવસ થયા અને વિજય રૂપાણી સાહેબ કે જે એમાં પણ એનું મૃત્યુ થયું હતું ને હજી તો એક ઘટના પૂરી નથી થઈ ત્યાં હમણાં આપણે બે ત્રણ દિવસ પહેલા કેદારનાથમાં પણ એક પ્લેન ક્રેશ થયું છે. તેમાં છ માણસ ને એક પાયલોટ એ પણ એક્સપાયર થઈ ગયા છે. અને તો ચાલો એ વિશે આપણે બાબુને પૂછીએ, બાને પૂછીએ, એનું શું કેવું છે. કેમ છો બાબુ?
બસ જો ભાઈ, આ કામ કરી સવારનું અને નવરી થઈને થાક ખાવા બેઠી.
અ હા બાબુ, અને હમણાં તો આપણે કેવું કેવું થાય છે લંડનમાં, પ્લેન ક્રેશ થયું.
આ જો ઈ લંડનમાં એ અહીંથી અમદાવાદથી જે લંડન જતું પ્લેન હતું એ ક્રેશ થયું.
હા હા અને
અને એની અંદર કેટલા બસો જેટલા માણસોની બિચારાની મોત થઈ ગઈ.
હા
હજી તો ઈ સગમામાંથી માણસો જે બહાર નથી નીકળ્યા, ત્યાં માણસો અત્યારે કેદારનાથની યાત્રામાં જતા હતા, ત્યાં પણ ત્યાં હેલિકોપ્ટર ન્યાય તે સાત આઠ જણાનું મોત થઈ, કારણ કે હમણાં તો બહુ વિમાનની દુર્ઘટના થાય છે ભાઈ.
હા, બધા કેટલા શ્રદ્ધાળુ હતા, છ જણ. હા હા, અને આપણે કેદારનાથ જતા હતા એમાં છ જણા અને એક એક પાયલોટ હતો એ એક્સપાયર થઈ ગયા.
તો અને એક પાયલોટ તો
અહીં આપણે લંડન નું પ્લેન હતું.
લંડનનું તો એ તો આખું બળીને ભસ્મીભૂત જ થઈ ગયું હાવ.
હા હા, બળીને ભસ્મ.
એમાંથી કોઈ માણસની કાંઈ નિશાની યાદ નથી આવતી. બધાના ડીએનએ ટેસ્ટ કરાવી અને બધાયના માણસોની જે બોડી હોપવાના હતા એની અંદર આપણે આ જીતુ કાકા નર્સરી વાળા છે બિચારા, કે એની છોકરી પણ એની અંદર હતી, હા રિધિબેન પડસાલા.
હા, ડીએનએ ટેસ્ટ કરાવ્યા. હા હા, ઓલા આપણે રિધિબેન પડસાલા.
જો અમે એની ત્યાં જે વાત હતી તો હાલતે બહુ ખરાબ થઈ ગઈ છે, કારણ કે ખુદ એની મમ્મી અને એનો ભાઈ એ માધવ અને ગીતા બે મૂકવા જતા હતા.
હા હા હા, પણ શું કરવું?
હજી તો એ મૂકીને અમદાવાદની બહાર પણ નહોતા નીકળ્યા,
હા હા હા, પણ ઈ બાબુ કેવી આમ ઘરની પરિસ્થિતિ શું થાય?
કારણ કે એક ને ચોપન ને કાંક એક ને ત્રેપન કે ચોપન કાંક ચડ્યું અને તરત જ નીચે આવ્યું.
હા
અને આમે અત્યારે માણસોની પેલાની આવેલી હતી કેવા કે બે હજાર પચીસ છવ્વીસ ની સાલ બહુ ભયંકર છે.
હા, ભયંકર છે બધા કેતા.
હા, એટલે બહુ ઘા ના થાય, એટલે આપણે માણસોને પોતાની જીવને સાચવીને રાખવાની બધાની એવી પ્રાર્થના છે કે ભાઈ તમે જે માણસો અત્યારે છે, કારણ કે આ આખું વર્ષ તમારા તમારા શરીરને સાચવીને જો, કારણ કે આ સાલ જ એટલી ભયંકર છે.
હા, સાચવજો. હા હા, બહુ ભયંકર છે.
કારણ કે હજી ચોમાસું બેઠું નથી ત્યાં તો અમુક ગામમાં પાણી ફરી વળી ગયા.
હા હા, હમણાં જ વરસાદ એવો પડ્યો ને કે અહીંયા આપણે ગઢડામાં સાડા ત્રેવીસ ઇંચ વરસાદ પડ્યો અને બધા એમ.
હવે ઈ ત્રેવીસ ઇંચમાં કેટલું માણાના ડેમના ડેમ છલકાઈ જાય.
હા હા, ડેમ ના ડેમ.
મવાની અંદર એક આખ નદીનું નામ છે, એ આખી નદીમાં ઘોડાપૂર આવ્યું, તે ગામમાં પાણી ભરી ગયા.
હજી ચાર મહિના ચોમાસાના તો બાકી છે, હજી તો આ શરૂઆત થઈ છે.
હા, હજી શરૂઆત છે.
હવે શરૂઆતમાં માણસોને એટલી હાહાકાર બોલાવી દીધા છે.
હા, હાહાકાર બોલાવી દીધો ના કુદરતે શું થયું છે એ કાંઈ ખબર જ નથી પડતી.
હા, તો હવે આ બધો છે ને ઓલો પ્રલય થવાની નિશાની, આ સતયુગ ને કલયુગ ને આ યુગ કળયુગ ભેળાઈ ગયો બધો, આ બધું હવે કળયુગ ભેળાઈ ગયો છે.
હા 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 હા, એવું થયું. હા, અને અને બાપુ એ બધું તો ઠીક, આપડે આ બાપુજીના ખાસ ફ્રેન્ડ હતા નહીં આ જીતુ કાકા?
એટલે તો આજ આ બધા કલમું એની છે, ઈ આપણી જીતુ કાકાની છે.
હા હા હા, બધી કલમો જીતુ કાકાની. અને આ મિત્રો એ આ રિધિબેન પડસાલા જે તમને કહે છે કે આપણે લંડન વાળા પ્લેન ક્રેશ થયું તેમાં એક્સપાયર થઈ ગયા, તે મારા બાપુજીના ખાસ ફ્રેન્ડ હતા. પ્લેન જાતું હતું એમાં એ ક્રેશ થયું તેમાં એક્સપાયર થઈ ગયા છે. તો તો બાપુ એનું આમ ઘરે કેવું તંત્ર છે એ આ પ્લેનમાં?
અમે જે બાપુજી બે વાર જઈએ, હજી અમારે જવાનું છે. પણ એમાં શું થયું કે હજી જયારે એ લોકો કેતા હતા કે ત્યાંથી કાક હાથ આવે પછી કાક અગ્નિ સંસ્કાર પછી એનું બેસણું રાખવાના હતા.
હા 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 બે
અમે એને પાયલબેન ગામમાં જતા હતા ને ત્યારે જ અમને મા દીકરી બે મળ્યા હતા.
હા, જીતુ કાકાની છોકરી રિધિબેન ને એની મમ્મી.
હા, આ રિધિબેનની પાયલ કેતી મમ્મી કે કે જો રિધિબેનની મા દીકરી બે નાસ્તો લઈને જતા હતા, બોલ.
હા, ઈ હવે ઈ ઘરે વાળાને બાપુ શું સમજવું આમ જાતા હોય ને.
કારણ કે એક દસ પંદર મિનિટના ગાળામાં જ માણસો એ માણસોને ખોઈ નાખ્યા છે. પોતા એક એક ડોક્ટરનો આખો પરિવાર વયો ગયો.
હા, એવું જ થયું છે.
માણસો હાવ અમુક માણસો કોક મળવા જતા હતા ને વયા ગયા, કોક દીકરીને મળવા જતા હતા, કોક માને લઈને જતા હતા.
હા હા, આપણને હા બહુ બધાને દુઃખ છે બાપુ.
બહુ તો
બાપુ તો મારે સાવરકુંડલા જવું છે અને થોડું કામ છે બાપુ. હમણાં તો સાવરકુંડલા જ બધાને દેખાડું મારું.
પણ મારે એક વર્ષ એવું થયું હતું કે અઠવાડિયામાં બે વાર રાજુલા જવાનું, અઠવાડિયામાં બે વાર રાજુલા જવાનું. તો આવ
અઠવાડિયામાં બે વાર એમ. પણ મારે જો હમણાં હું મામીને તેડવા ગયો હતો, પછી માસીને મળવા ગયો હતો, ને અત્યારે મારે એક પાછું કામ છે, ફ્રેન્ડ ને આવે છે તો ત્યાં જવાનું છે.
હા હા
તો ચાલો હું સાવરકુંડલા જતા આવું.
હા, જાતો જા.
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ કુંડલા શીતલ માસી પાસે. તો કેમ છો માસી?
બસ મજા હો.
તો અમે બહાર આવતા જ આવી ગયા ફાસ્ટ ફૂડ ની દુકાને.
હા, સમોસા લેવા.
હા, સમોસા ને પાત્રા ને બધું લેવા. તમે મિત્રો અહીંયા જોઈ શકો છો પાત્રા, ખાંડવી, સમોસા, ખમણ, પછી ઈદડા, ઈડલી, બહુ મસ્ત મજાની આઈટમો છે બધી. તો ચાલો મિત્રો મમ્મી પણ આવ્યા છે તો આપણે માસીના ઘરે જઈએ અને તમને બધાને મળાવીએ. અને ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ઘરે અને મમ્મી બેસી ગયા છે જમવા. તો કેમ છો મમ્મી?
મજામાં હો ભાઈ.
કાલે તો હજી અમરેલી ગયો, કુંડલા પાછા મળ્યા.
હા, આજે કુંડલા થોડું કામ હતું ને તો પછી હાલ ને હું જાઉં છું હર્ષ તું આવી.
હા હા, એટલે જ ને મારે એક ફ્રેન્ડ આવતો હતો.
આપણે મા આપણે મા દીકરા બેને હારે કામ થઈ જાય.
હા, જોડી થઈ ગઈ. હા, જોડી થઈ ગઈ.
મંથન કે મારી આવું મેં થાય સ્કૂલે જા, આપણે તો હર્ષભાઈ જે આવે ને જાય, એટલે મેં તું સ્કૂલે જઈ આય, પછી આપણે પાછા જાવું બે ત્રણ.
હા હા, એટલે જ ને મારે એક ફ્રેન્ડ આવતો હતો અને મેં કીધું મમ્મી આવે તો મળાઈ જાય, ચાલો.
હા,
તો અહીંયા આપણે જમવા બેસી ગયા. શું હાલે બાકી નવીનમાં મમ્મી? નવીનમાં તો હજી કાલ ગયો છો કા?
હા, કાલે તું ગયો છો.
હા, તો એવું બધું છે.
આપણે તો એક મંદિરે ન જવાનું હર્ષ ચલાલા હતો તે
હા, ચલાળા મંદિર એમ.
બહુ સરસ ત્રણ દિવસ તો પ્રાણ પ્રતિષ્ઠા હતી અને બહુ સરસ મંદિર બન્યું હતું, પણ કઈ જવાનું જ નહીં, ટાઈમ ન મળ્યો.
હા હા હા, અંજળ નહીં ભગવાનના.
અંજળ નહીં ભગવાન નો
તો આપણે બીજી વાર આવશું ત્યારે જાશું.
હાથે તઈ આવજે તઈ આપણે.
હા, અને અહીંયા આપણા માસી પણ જમવા બેસી ગયા. તો શું કેવું માસી?
હો, જો જમવા બે.
માસીએ મસ્ત મજાનું જમવાનું બનાવ્યું છે. આપણે તમે જોઈ શકો છો, રીંગણા બટેટાનું શાક, ગુવારનું શાક, ખાંડવી, ગોળ, રોટલી. આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને આપણે આવી ગયા છીએ દાદા પાસે, જે કે મારા માસા છે એના પપ્પા. તો ચાલો એને પૂછીએ કે આપણે આ પ્લેન ક્રેશ થયું, કેદારનાથ ક્રેશ થયું, તો દાદાના સમયમાં એક વાર પ્લેન ક્રેશ થયું હતું કે નહીં, અને હમણાં આપણે પ્લેન ક્રેશ થયું એ વિશે દાદાનું શું કહેવાનું છે તે જાણીએ. છો દાદા, તબિયત પાણી સારા ને?
સારું. હા હો.
તો મેં કીધું કે દાદા આપણે હમણાં પ્લેન ક્રેશ થયું હતું, આપણે કેદારનાથ થયું હતું, પછી આપણે આ વિજય સાહેબ રૂપાણી ને એ બધા હતા ત્યારે પણ લંડન થી થતું હતું, એનું પણ પ્લેન ક્રેશ થયું હતું ને એ જાતા હતા ત્યારે.
હા હા ગયા. હા હા
તો મેં કીધું દાદાને આપણે પૂછીએ કે દાદા તમારું શું કહેવાનું છે આ વિશે.
હા
આપણે દાદા હમણાં પ્લેન ક્રેશ ખબર કેદારનાથ થયું હમણાં બે ત્રણ દિવસ પહેલા, ત્યારે છ જણા શ્રદ્ધાળુ યાત્રીઓ બિચારા છ જણા હતા તે અને એક પાયલોટ હતા, સાત જણા ગુજરી ગયા.
હા હા હા.
તો એવું છે દાદા, તો તમારું શું કેવું એ વિશે?
હવે આમાં ભગવાન આગળ તો કોઈને હાલે નહીં.
હા, એ વાત સાચી દાદા, ભગવાન આગળ કોઈનું નથી.
એવું જ.
અને દાદા તમારા સમયમાં તમે પેલા મુંબઈ રહેતા તો ત્યારે એવું કઈ થયું હતું કે નહીં?
હા, બોતેર ચુમ્મોતેરની સાલમાં એક પ્લેન વાંદરાની ખાડીમાં પડી ગયું હતું.
હા, આ મુંબઈમાં દાદા આપણે બાંદ્રાની ખાડી છે એ તો બહુ મોટી ખાડી હો દાદા.
હા હા, બહુ મોટી.
હા, ત્યાં પડી ગયું તું પ્લેન?
હા, એમાં કરી આમ કૂદી ગયું હતું.
હા, ખૂચી ગયું તું.
હા,
ઓહો, તો એ દાદા થયું તું કઈ રીતના એમ જ?
જ્યાં ત્યારે હું હતો દુબઈ, અમને સમાચાર ખાલી મળ્યા હતા, એટલે મને ખબર નહીં બીજું હું થયું.
હા, તઈ તમે દુબઈ હતા એમ? હા, તઈ તમે દુબઈ હતા. હા
પછી ત્યાર આ પ્લેન પડી ગયું હતું, રસ્તે આવ્યું હતું, ભૂલથી પાટલા ઉતરી ગયો.
હા હા હા, પાલ્લા એરપોર્ટ.
પાટલા એરપોર્ટ ત્યાં નાનું, ને ભૂલે ઉતરી ગયું.
હા હા,
તો બધા આમ તો બચી ગયા હતા.
પણ પ્લેન ખૂચી ગયું હતું એમ ને?
હા
તો તો દાદા એ આ પ્લેનની બધી આવી બહુ સમસ્યા છે. તો આપણા દાદા મેન તો એક આપણે શું ધ્યાન રાખવું પડે ખબર? કે આ પ્લેન ને આપણે સર્વિસ કરાવવી પડે.
હા
આ વિજય સાહેબ રૂપાણી ને એ પ્લેન લંડન જતું હતું ને દાદા?
હા, એ તો બહુ,
હા, એ પાંચ સાત વર્ષ આ પ્લેન સર્વિસ સરખું નહોતું થયું. આપણે આ બધું હા, બહુ દુઃખદાયક છે દુર્ઘટના દાદા.
એ બહુ દુઃખ. હા, બસો પાંચ.
હા, બસો જણા એક્સપાયર થઈ ગયા ને એવું બધું છે ને. એક તો દાદા આ વિજયભાઈ રૂપાણી બહુ સરસ એનું કામ હતું.
અને આપણા બીજા ભાઈ એમ
અને દાદા આમાં એક્સપાયર થઈ ગયા ને એમાં તો એક મારા બાપુજી છે, એના ફ્રેન્ડની છોકરી હતી, એ લંડન જતા હતા.
આપણા. હા ઓ હા
પછી તો એના નાનીનો બર્થડે હતો ને, બે છોકરીઓ એ બીજા કરી એના નાનીનો બર્થડે ઉજવીને, હા બે બેનો હતો, બર્થડે ઉજવીને જાતા હતા પાછા લંડન.
હા હા બેન હતી. હા.
આપણે આવી ગયા છીએ માસી પાસે ને માસી આપણે આ બધું થયું દુર્ઘટના અને એના વિશે તમારું શું કેવું છે? ને માસી હું હમણાં દાદાને એ જ વાત કરતો હતો કે આપણે પ્લેનમાં બે છોકરીઓ તો લંડન થી આવતી હતી એના નાની માનો બર્થડે ઉજવવા, અને બર્થડે ઉજવીને પાછા જતા હતા તો પ્લેન ક્રેશ થયું.
હમ. હા,
એમાં એ બિચાકરી બે છોકરીઓ હતી ને બહુ બહુ આમ અસહનીય દુઃખ ઘટના થઈ છે એમ.
તો અચાનક આવું થાય તો થાય જ ને એમ.
હા હા માસી, આપણે આવું બધું થયું છે બહુ દુઃખદ, તો એની માટે એક તમે આમ એના આત્માને શાંતિ મળે બધાને, એના માટે એક તમે એક ભજન ગાઓ.
હમ.
ચાલો.
તારું ને મારું ન કરીએ નંદલાલજી, તારું નથી તલવાર નંદલાલજી. રામ જેવા રામજીને સતી સીતાજી, તોય ચૌદ વર્ષ વનવાસ નંદલાલજી. યુ તારા ઓરડા તમને નંદલાલજી, મેડીના મોલ ભલી ભાત નંદલાલજી. તારું ને મારું ન કરીએ નંદલાલજી, તારું નથી તલવાર નંદલાલજી. રામ જેવા રામજીને સતી સીતાજી, તોય ચૌદ વર્ષ વનવાસ નંદલાલજી. દાતણ દાડમી તમને નંદલાલજી, કાણેલી કાંગ ભલી ભાત નંદલાલજી. તારું ને મારું ન કરીએ નંદલાલજી, તારું નથી તલભાત નંદલાલજી. નાવણ કુંડિયા તમને નંદલાલજી, ગંગાના નીર ભલી ભાત નંદલાલજી. તારું ને મારું ન કરીએ નંદલાલજી, તારું નથી તલવાર નંદલાલજી. રામ એવા રામજીને સતી સીતાજી, તોય ચૌદ વર્ષ વનવાસ નંદલાલજી. ભોજન લાપસી તમને નંદલાલજી, કડેલા દૂધ ભલી ભાત નંદલાલજી. તારું ને મારું ન કરીએ નંદલાલજી, તારું નથી તલવાર નંદલાલજી.
વાહ માસી, બહુ મસ્ત ભજન ગાયું ને એ બધાને આપણે આત્માને શાંતિ મળે એવી જ આપણે તો ભગવાનને પ્રાર્થના કરવી.
હમ, સાચી વાત છે.
શું કેવું? હા
આપણે આ બધું ધાર્યું હોય પણ આપણું કઈ હાલે છે એમાં?
હા, કાંઈ નો હાલે. એ બિચારા કેવા બધા ખુશ હતા, આખો એક તો પરિવાર ગુજરી ગયો.
તો આમાં આપણું હમ
મમ્મી, આપણે પ્લેન ક્રેશ થયું ને કેદારનાથ હેલિકોપ્ટર થયું એનું બહુ દુઃખ છે અને માસીએ બહુ મસ્ત મજાનું ભજન ગાઈને સંભળાવ્યું. શું કેવું માસી, તમારું શું કેવું છે એ વિશે?
હા, માસીએ એવું ભજન ગવરાવ્યું કે મા એને ભગવાન આત્માને શાંતિ આપે ને હારા ખોળિયામાં જીવ નાખે બિચારાને. કેમ કે બધાય હારી આશાએ બિચારા ગયા તા.
હા સાચે, હા હારી આશા એ હતા.
કોઈ બે નાની મળવા આવ્યા હતા, કોઈ ફરવા આવ્યા હતા, કોઈ જાતું હતું ને એવું બધું.
હા, કોક આખું ફેમિલી હતું.
તો હવે આપણે ઘેરેથી નીકળવી પછી વાહે આપણું શું થવાનું છે કોઈને કાંઈ ખબર નથી.
હા
એટલે બધાય શ્રદ્ધાંજલિ આપે. આપણે માસીએ સારું ભજન એની વાહે ગાયું અને બધાયને આત્માને શાંતિ આપે ને ભગવાન એને હારા ખોળિયામાં જીવ નાખે.
હા હા. ચાલો મિત્રો, આપણે માસીએ બહુ સરસ આપણે ભજન ગાયું એ બધા લોકો માટે.
તો એવું બધું.
આપણે હેલિકોપ્ટર ક્રેશ થયું હતું કેદારનાથમાં, પછી અમદાવાદથી લંડન જતું હતું એ પ્લેન ક્રેશ થયું હતું, તો આપણને બહુ જ દુઃખ છે. અને આપણે ભગવાન પરમાત્માને એવી પ્રાર્થના કરીએ કે ફરી પાછું આવું ક્યાંય ન થાય. આપણે ગુડ આફ્ટરનૂનમાં અમરેલી જઈએ અને તમને બધું દેખાડતા જઈએ. અને ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ અમરેલી અને આપણે બેસી ગયા છે બધા જમવા. બાબુ, બા, દાદા. તો શું ચાલે દાદા?
બસ જો આ ભાઈ ખાઈ છે બટાટા પૌવા ને ભાખરી ને છાશ ને અથાણું ને.
વાહ ભાઈ વાહ. અને દાદાને હમણાં મળ્યા નથી અમે દુકાને, કારણ કે હોય ને હું ચલાણાથી કાલે આવ્યો પછી મળાણો નથી દાદા.
હા હા, ઓ નથી મળવાનું.
બાકી શું દાદા, તબિયત પાણી હારા ને?
હા હો, તબિયત પાણી સારા.
તો વાંધો ને, ચાલો અત્યારે આપણે જમી લ્યો, પછી કાલે દુકાને આપણે નિરાતે.
મળશું.
હા.